આખા વરસ માટે 10 મિનિટમાં માત્ર બની જાય તેવો તડકા છાયા વગરનો ઇન્સ્ટન્ટ મુરબ્બો બનાવવા માટે આપણે બે નંગ કાચી કેરી લેશું. તો 1 કિલો છે. હવે એની છાલ કાઢી લેશું અને આ કેરીમાં જે પણ શીરનો ભાગ હોય તે બધો ધોઈ અને સરસ એવા કપડાથી સાફ કરી લેવાનો. હવે એકદમ સરસ રીતે બંને કેરીને મેં ખમણી લીધી. હવે આપણે એક વાસણમાં કાઢીશું અને સાથે ખાંડ અને ગોળ એડ કરીશું. તો સરખા પ્રમાણમાં મેં એડ કર્યા છે. એકદમ સારી રીતે મિક્સ કરી તરત જ ગેસ ઉપર રાખીશું અને સરસ આ રીતે મેલ્ટ થઈ જાય પછી એમાં તમને જેટલો કલર પસંદ હોય એ રીતે હળદર પાવડર એડ કરવાનો, કોઈ કલર એડ નથી કરવાનો. સારી રીતે મિક્સ કરીશું અને એક તારની ચાસણી તૈયાર કરીશું. તો અહીંયા તમે જુઓ, એકદમ પરફેક્ટ ચાસણી તૈયાર થઈ ગઈ અને હવે નીચે ઉતારી ઠંડો કરીશું અને એમાં આપણે થોડાક આખા મસાલા એડ કરીશું. તો એકદમ ફ્લેવરફુલ, ટેસ્ટી આખા વર્ષ સુધી આ રીતે કાચની બરણીમાં ભરી સ્ટોર કરીશું. તો એકદમ પરફેક્ટ આ રેસીપી ટ્રાય કરવા જેવી છે, ટ્રાય કર.